દેવતાઓ પણ પછી આવે, Krishna પણ પછી આવે. જો પેલું કોઈ જન્મ હોય તો જનની માતા અને પિતા. શાસ્ત્રો તો એમ કહે છે, ન પાતૃ પરદેવતા, પોતાની માથી કોઈ મોટો દેવ નથી. એટલે તો આપણે કહેવત છે, મા તે મા, બીજા બધા વગડાના વાય. જેને આપણને જન્મ આપ્યો, અરે નવ નવ મહિના સુધી આપણું વજન સહન કર્યું અને આપણને જન્મ આપ્યો એ માતા. પોતે ભીનામાં સૂવે એ પણ આપણને સૂકામાં સુવડાવે. મારા દીકરાને કાંઈ થાય નહીં, મારા લાડને કાંઈ થાય નહીં. અરે જ્યારે ગર્ભ હોય ત્યારે પોતાની ઈચ્છા પ્રમાણે એ ખાઈ પણ ના શકે, એ સૂઈ પણ ના શકે, અનેક દુઃખો ભોગવવા પડે. અને એ પ્રસૂતિના પ્રસૂતિના દુઃખ કિને કહેવાય એ તો કોઈ માને પૂછો ત્યારે ખબર પડે, આપણને શું ખબર પડે? અરે કોઈ સ્ત્રીને પૂછો કે પ્રસૂતિ ટાઈમે કેવા કેવા દુઃખો ભોગવવા પડે. અને એ જ દીકરા મોટા થઈ મા બાપને ભૂલી જાય, મા બાપને વૃદ્ધાવસ્થામાં મૂકી આવે, અને એ દીકરા મોટા થઈને એમ કે મા તું બેઠી રે, તને ખબર ના પડે. અરે જો તને ખબર ના પડતી હોત તો તું મોટો જ ના થયો હોત. તને ભણાયો ગણાયો. અરે મા ગમે તેવી ગાંડી હોય, અરે ગેલી હોય, પણ આજ દી સુધી કંઈ એવું સાંભળ્યું કે નાનો બાળક હતો, મહિનાનો બે મહિનાનો, મા ભેગો હૂતો હતો પથારીમાં અને માએ આમ પડખું ફેરવ્યું એમાં દબાઈને મરી ગયો, એવો આજ દી સુધી કોઈ દાખલો ખરો? હે, તો એને ગાંડી કેમ કહેવાય? ગમે તેવી ગાંડી હોય તો. એ હાલતા હાલતા માં આશાપુરાએ જાય, માં હિંગળાજે જાય, હાલતા હાલતા આપણા કુળદેવીમાં ચામુંડાએ જાય, અને ત્યાં જઈને સાડીને ચુંદડી ઓઢાડી આપણે. પણ પોતાની માને કોઈ દી એક પાણીનો ગ્લાસ ના પાય તો એ મા ક્યારે પસંદ ના થાય. ઉમરાવાળી પસંદ થાય તો જ ડુંગરાવાળી પસંદ થાય. ડુંગરાવાળી એમ કહે કે પેલા તારી માએ તને જન્મ આપ્યો છે તો એના કને જા અને એની સેવા કર તો જ હું પસંદ થઈશ. અરે લાખો રૂપિયા ભલે કમાતા હોય પણ જો મા બાપ ના ઠરે તો એ લાખ નહીં, એ રાખ છે, એ વાત ભૂલશો નહીં. અરે મા બીજાના ઘરના કામ કરે, હેઠા વાસણ ધોરાવી ધોરાવી અને રૂપિયા ભેગા કરીને પોતાના દીકરાને ખવડાવે.
એના દીકરાને ભણાવે, એના દીકરા માટે વસ્ત્ર લઈ આવે. અને એક માં ચાર દીકરાને હાચવી શકે. કેટલા દીકરાને? ચાર દીકરાને હાચવી શકે. પણ ચાર દીકરા થઈ એક માને ના હાચવી શકે, એક બાપને ના હાચવી શકે. આ અત્યારની દુર્દશા. એ છોકરાઓ માના બાપના ભાગ વેચે. અરે આખી જિંદગી ભેગા રહ્યા હોય અને છેલ્લે દીકરાઓ એ નોખા કરે. એ એમ કે માને તું સાચવજે, બાપને હું સાચવીશ. અરે હવે તો અંતિમ સમય છે એમનો, ભેગું રહેવાનું હોય, હવે જ ભેગું રહેવાનું હોય, અને ત્યારે આપણે એને નોખા કરી. એ બાપે કારી મજૂરી કરી હોય, મહેનત કરી હોય અને દીકરાઓને ભણાવીને ગણાવીને મોટા કર્યા હોય, એને એમ થાય કે મારો દીકરો મોટો માણસ બને. અરે હું નોકરી કરું છું તો મારો દીકરો નોકરી નહીં, મારો દીકરો શેઠ બને, એવી જેની ઈચ્છા હોય તે પિતા. હું મારી વાત કરું ને તો મારા પિતાજી મીઠામાં મજૂરી કરતા હતા અને રોજના એંસી રૂપિયા ખાલી આપતા. કેટલા? એંસી રૂપિયા મળતા. એંસી રૂપિયા મીઠામાં કારી મજૂરી કરતા, કારી મજૂરી, દોરિયા ઉપાડતા. અને એવી જિંદગીમાંથી મને ભણાવીને આટલો સુધી પહોંચાડ્યો છે એ મારા માતા પિતા. મારી માએ ખેતરોની અંદર મજૂરી કરી છે, દાડીએ જઈને, અને મને ભણવા મૂક્યો પહેલી વખત ઓગણીસો છન્નુંની અંદર છોલા ભાગવત વિદ્યાપીઠ અમદાવાદની અંદર. અને ત્યાં ખાલી ફી ભરવાની હતી અગિયારસો રૂપિયા. કેટલા રૂપિયા? અગિયારસો રૂપિયા. પણ ઘરે અગિયારસો રૂપિયા નતા. અને મારા માસી છે, મોટા માસી, રાપરમાં અત્યારે આદિપુર રહે છે, એ મારી માસીએ મારી માને સોળસો રૂપિયા આપ્યા. કેટલા રૂપિયા? સોળસો રૂપિયા. ઓગણીસો છન્નુંની વાત કરું છું. અને કીધું કે લે, તારા દીકરાને તું ભણાવજે. એ કે અગિયારસો રૂપિયા ફી ભરી અને પાંચસો રૂપિયાના એ કપડાં અને પુસ્તક જે કંઈ લેવું હતું એ લીધું. અને મારી માસીએ એ સોળસો રૂપિયાનો ટેકો કર્યો ને તો હું આજ સુધી અહીંયા પહોંચ્યો છું. એ જે હું ભૂલતો નહીં. મારા માસી ઘણી વાર કે તારે એવું નહીં કેવું જાહેરમાં. મારા મંજુ માસી રાપર રહે એને, પણ છતાં નહીં, એને યાદ કરીએ. અને મા બાપે ખૂબ મહેનત કરી, એટલી મજૂરી કરી, મીઠામાં મજૂરી કરી છે. અને અમે બે ભાઈને ચાર બહેનો હતી. કેટલી બહેનો? ચાર બહેનો. મારા લગ્ન થયા ત્યારે મારા ઘરને ફરતા વાડ હતી, વાડ, દિવાલ નથી.
વાળ હતી, પણ એમના આશીર્વાદથી અત્યારે ભગવાનની મહેરબાની છે. બસ એ મા બાપ કહેવાય, દીકરા માટે બધું જ કરે એ મા બાપ. આ નાભાગે કીધું કે મારા પિતા મને ભાગમાં આયા, એ કે. પછી મોટા થઈને આપણે એમ કહી દઈ કે મા તને ખબર ના પડે, પિતા તને ખબર ના પડે, તો મા બાપને કેટલું દુઃખ થાય. લગ્ન થાય એટલે એમ કહી કે મા તને ખબર ના પડે, એ કરે એ બરાબર છે ને કરવા દો, તો પછી એ માને કેટલું દુઃખ થાય. પેલા નનકો હતો તો મા વગર રહેતો નતો, મા વગર તો ખાતો નતો, અને લગ્ન પછી માને ભૂલી ગયો એ કે. અત્યારે આ કલયુગની બહુ દુર્દશા છે. દીકરાઓ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે, વૃદ્ધાશ્રમમાં, અને એ વૃદ્ધાશ્રમમાં ઉપર પંખો પણ નથી હોતો. એક મા વૃદ્ધાશ્રમમાં રહેતા હશે, ચાર પાંચ વર્ષ રહ્યા, હવે તો મરવાની અંતિમ તૈયારી. દીકરાને બોલાયો, દીકરાને કે બેટા તું મને મળવા મળવા આવ્યો, બેટા એ કે મારી એક ઈચ્છા છે, એક ઈચ્છા પૂરી કરીશ? બોલને માં. એ કે જો આ રૂમમાં પંખો નથી, પંખો એ કે તું પંખો લગાવી દે ને. દીકરો કે માં હવે તો જવાની ઉંમર છે, હવે પંખાની તારે શું જરૂર છે? અને માં કહે છે કે મેં તો દુઃખ સહન કરી લીધું બેટા, પણ આ પંખો મારા માટે નહીં તારા માટે જરૂર છે. મને ખબર છે તું નહીં રહી શકે, તારે પણ એ જગ્યાએ અહીંયા આવવું પડશે ને, ત્યારે તું અહીં દુઃખી થઈશ ને તો હું ઉપર આવીશ તો પણ હું દુઃખી થઈશ. એનું નામ માં. એટલે કીધું ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત એક નહીં અનેક ઉપકાર છે. Krishna એ તો ગીતામાં એવું કીધું છે ભગવાને કે પોતાની ચામડી ચામડી એના ચંપલ બનાવીને માને પહેરાવો મા બાપને, તો એના ઋણમાંથી મુક્ત થઈ શકતા, તો પણ ઋણમાંથી મુક્ત ના થઈ શકો એ કહે.